એટલે લાખ રૂપિયાની ગાડી લઈ એમાંય ગીત નથી વાગતા.
વાગે એક વસ્તુ દેખાડું દેખાડું અહીંયા.
શેરડી.
આના માટે છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. દહીં ખાય કા? દહીં ખાય ને તને દહીં ભાવે?
ભાઈ જો, ભાઈ નો વારો આવી ગયો, આવ્યા છે બર્થડે.
મહાદેવર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. મિત્રો, તમને ખબર જ હશે બોલો બ્લોગમાં કે અમે વાડી આવેલા છે એમ બર્થડે હતો ને એટલે. તો અત્યારે સવાર થઈ ગયું, તો જાગી ગયા, સવારમાં જાગી ગયા ને હવે તો અત્યારે કેટલા વાગી ગયેલા?
આઠ સાડા આઠ.
નવ વાગી ગયા છે ને જાગી જશે ને હવે તમને વાડી બતાવી. પેલા હવે ખાઈ લઈ, ખાવાનું બાકી છે એટલે ખાઈને પછી મળી. ખાઈ લે પેલા, ખાઈ લે. જો આમ ખાતો ખાતો ફોન શું જો
ફેવરેટ યુટ્યુબર છે સૌરભ જોશી.
તેનો બ્લોગ શરૂ કરી દે અત્યારે ખાતા ખાતા. આવી કેવું કોને કોને છે તમારે ખાતા ખાતા બ્લોગ જોવાની, તારક મહેતા જોવાની? કા હું તારક મહેતા જોઉં.
મારે તો આની જઈશું કોઈ તારક મહેતા જોવે જેઠાલાલ.
જેઠાલાલ હું પેલાથી જોઉં, જેઠાલાલ જ છે. એવડા છોકરા ફોન લઈ લઈને રમવા માંડ્યા. શું જોયેલા ફોનમાં તું? હે
લો ફોન લો. અત્યારના છોકરાને ફોન વગર તો ચાલતું જ નથી.
હા, તો રોવા મળશે, ફોન લઈ લીધો ને એટલે.
તારો નથી ફોન. માણા અહીંયા સાંડલો કરે, અહીંયા કરે.
એ તારી જેવા નજર ન લાગે ને એ છે ઈ. કા
અમને કોની નજર લાગે? હા, હાંડાવને હેની નજર લાગે?
એવું કઈ થોડું હોય. એ શું કે તું
કાકા દીકરો બે વ્લોગ ઉતારે.
શું કરે?
લો લો લો.
મોવારા તો કાનમાં આવવા મીઠા કપાવા પડે એમ છે કા? હવે બોખાન દાંત તો આવી જાય બે ત્રણ. દહીં ખાય કા? દહીં ખા ને તને દહીં ભાવે? આ તારો ને ફોન લેવા અમે ફોન જોતો આને જોતો ને. હાલે હવે એનો ફોન દે, મારો ફોન માંગ્યા.
હાલો બતાવો ફોન. હાલો
એમ શું જો એટલે પડી જાય જાય.
લે નથી દહીં ખાય છે જો. જેમ કાનુડાને દહીં જો તેમ આને દહીં જોવે.
અરે ગીત વગાડતા તો બે હાથે ડિસ્કો કરતા હું.
હવે આને ગીત વગર દે. હાલો
હમ લાવ આમ આમ ફેરવીને
ગીત તો ટ્રેનિંગમાં લઈ જ હોય આપણે તો.
મારો ફોન છે. અમે કેટલા ચાર પાંચ વર્ષ, આ પાંચ વર્ષ વાપરો, પાંચ વર્ષ વાપરો પછી લીધો. હવે આને આપી દીધો. હાલે ઓય શું કર?
ફાઇનલી ગાઈસ, બર્થડે માટે ગિફ્ટ આવી ગઈ છે. ચાલ, આપણે નાના હતા ને તો આપણા માટે આવી ગિફ્ટ.
એની આનું ટેરિંગ ક્યાં છે ખબર છે? એના હાથમાં કે તમે ફેરી દો.
નાના હતા ને તો આપણે એટલું લાવતા, નાના નાના ખટારા.
હા, હાસુ બોલ, આવું કોઈ ન લાવતું.
ખટારાનું કીધું મેં.
એ વાત છે.
જો અહીંયા કેવો જુગાડ કર્યો, જોવો તો ખરા.
જો ગાડ ફ્લોડ આવે હો આમાં. ગીત વાગે પાછા
એટલે લાખ રૂપિયાની ગાડી લઈ, એમાંય ગીત નથી વાગતા.
વાગે હો સાંજે.
એમાં ક્યાં વાગે? આપણી ગાડીમાં ક્યાં વાગે?
હાલ કાકા મારશે હાલ. દેખ દેખ દેખ. એ ઊભા થઈ જા.
હું તને એક વસ્તુ દેખાડું, દેખાડું અહીંયા.
શેરડી.
આના માટે છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક વસ્તુ દેખાડું. જો શેવડી વાયેલ છે આપણે અહીં પેલા તો શેવડી છે અને પોપિયા છે.
કાકા કે
તો પોપિયા આવી જાય પણ એ પાયકા નથી. ઉપર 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 ભીયો જાય જરા કાઢ અરે પકડવો નહીં ક્યાં કાસબો એ તો આ વસ્તુ કહેતો હતો તમને.
અહીં છે ને આમ. હા,
તો કાસબો શું કરશો? વયો જાય એની આ ટાંકા વયો જાય.
નહીં,
હે નાવાનું નહીં ઈવડે નાવાનું કહેજો. નાવા ગળી જાય જર કેમ ગયો
અંદર
અંદર દેખાતો ના જરૂર સામે છે. અત્યારમાં તો તીખારી બની ગઈ છે.
શિકારી ખાવા.
હાલ ભાઈ લઈ લે તીખારી, મને થોડીક વાર આપજે. બીજી વાર થયો ને ખાવાનું, એક વાર તો ખાઈ લીધું પાંચ મિનિટ પહેલા જ પાછું ખાવા માંડ્યો.
ખાવા તો જો અમારે
પકા એટલું બધું થોડું હોય એમ કઈ ઘર ઘડીકમાં.
જવા દે.
બ લે બ બ બસ લે. હાલો ભાઈ હવે તીખારી ખાઈ લઈને પછી હવે મળી કાં ખાઈને.
ભરતભાઈ આહિરના વ્લોગ જોઈએ.
હા એમ. તો મિત્રો જો આ છે આપણી વાડી, આ છે આપણી વાડી અને માંડવી છે. જો અને ઉપડા પાછા માંડવી છે હવે કા
ઓરિયા ખાવા, ઓરિયા ખાવા.
ઓરિયાની એ ઓળા. આજે તો આજે અમે અહીંયા ગાબડા પડી ગયા બધા. જો આ બધા ગાબડા પડ્યા ને આજે અંધારામાં અંધારામાં કા.
હા, જે ફૂટી ગયા હતા, તાવ લઈ ગયા હતા ખબર વિના.
હા એમ એક આમ મોટું ગાબડું પાડી દીધું. પછી એ ગાબડા પડ્યા ને બધા અમને સાંજે પાડી દીધા.
અહીંયા.
પછી દેખાય ને સારે બધું એ આપણી માઇન્ડ વિશે બધી હા ભલે ને પછી આમ ઓલી આવી જાય એટલે હવે એટલે બધા ખેલી હારી હોય ને માંડવી. હા ખેંચી લેવી ને માંડવી ખેંચી લેવી ને એટલે એમ પછી ઓલી કડવી મીઠી ન હોય ધ્યાન રાખજે આમાં. ચાલે ગાબડું પાડીશું હવે આજે તો હું વહેલી શરૂઆત કરું પાછી.
લ્યો, અમારે ને દુખે લે. તમે પાછા કોઈ મંગાવતા નહીં હો. મંગાવજો, વાંધો નહીં. કાં પાછા આવશું ત્યારે લેતા આવશું.
પચીસ નંબર વાહ, મીઠી માંડવી
પચીસ નહીં, વીસ નંબર.
આજે પચીસ કીધું હતું ને,
હળી જ નહીં હાલ તો. લે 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 રે.
ઉઘામ છે
મિત્રો, દવા છાંટવાની છે. ઓલા દવા પોપ લઈને આવી ગયા. તો હવે પેલા માંડી થઈ લઈ હાલ.
પડી જતો
આવી નીકળે તો. અરે ઓલા હેઠા બાજુ હારી છે એમ કહેતા હતા. હાલી લે, ઓલા હેઠે આવી અહીંયા આવીને ખેંચી નાખે એવી છે એમ.
તો ફાઇનલી માંડવી બાંડવી ખેંચીએ, બે ભાઈ નીકળી જશે ઘરે જવા.
એટલી એટલી લીધી તો આમ તમારા તો પાછી લાવવી પડી ને, એટલે એટલી ખેંચી લીધી.
હા તો એટલે આવી. હા ભાઈ જો
મેં તો એટલી ખેંચી ગયેલી. ખેંચી તો મેં બધી પણ આ લઈ ગયો મારી પાસે સોરી ગયો.
ભાઈને હવે દવા છાંટવાની છે. હવે કે વહેલા ખેંચી આવીએ. માંડ ચાલો માં માંડવી ખાતો જાય એમ ઘરે લઈ જવાનું છે પછી.
તમારે ખાવી તો આવી જાજો આપણી વાડીએ. તો બીજું શું કરે, એટલું બધું થોડી ખવાઈ જશે.
હજી મૂકતો તો નહીં. ફાઇનલી ભાઈને દવા દવા છાંટવાનું શરૂ કરે છે. તો
આ તો એમ પાણીમાં નાખી દઉં ને પોપિયા પાકી જાય યાર. ઓય પોપિયા પાકી ગયા.
બાકી જા
પોપિયા પાકી જાય એમ.
ક્યાંય નથી.
જો પાકવાની ક્યારીમાં છે ફૂલ.
ભાઈ જો ભાઈનો વારો આવી ગયો, આવ્યા છે બર્થડે ઉજવવા.
બધે ઉજવી નાખો.
હું શું દવામાં તો
હાલો દવા છાંટી દી ભાઈ. અરે રાખ મારા ભાઈ, થાકી ગયો એમ કેમ લાગે મને? થાકી ગયો એવું કેમ લાગે?
તો ફાઇનલી જઈશું કોઈ જો પબ ખાલી થઈ જાય ને પબ પરે.
તો ભરવત કરે ને આ ખાલી થઈ જાય છે. હારે વેસવા જા કે
હા વેચે કેરા ખાવાની થઈ જાય ને.
વેસવા જાશે એમ.
ભાઈ ખાલી એક ડબલ અને આ કેરા વહી આવ્યા.
ડબ્બો પાછો ખાલી નતો, દવાનો ભરેલો હતો.
એ દરેક પગે તો હાથીકડું પડી જાય.
અરે આ ડોક, આ ડોકમાં પડાઈ દીધી. આ ડોલ ડબ્બો પડવાનો હતો તાર.
આમાં કેટલો વજન છે તો
એમાં પાંચ કિલા
હમ
ટીપનો ભરી લીધો કા. હારે સાટવા મળીને આવડા ડા બે વાર બે દેવા સાટે ને અમે બે વાતો કરી અહીંયા.
લોગ ઉતારી લોગ.
હાલો ભાઈ હાલો, હવે આપણે દવા છાંટવા મળી. પાણી ઉડાડી મળી. જો મિત્રો, આપણી આ ભેંસ છે, આ ભેંસ છે આપણી. હમણાં પાછી અહીંયા આવવાની છે બે ત્રણ દિવસ. તો બાકી છે રોડના કાંઠે સાંઈ.
ફાઇનલી માંડવીમાં હકારવાનું કારણ એ જ છે કે અહીંયા રાજુલા બાજુ વરસાદ નથી, એટલે સુકાઈ ગયું છે આ બધું. સુકાઈ ગયું એટલે પાણી પાવું પડશે ને, એટલે ધોરિયો કરે છે. ઉતાર લેવાનું. હા, હાલે માંડવી જો ખાલી એક નંબર. જો વાડીએ કા લાઈટ તો હોય નહીં, પાવર બે ગાટા મારે, મોબાઈલ મારી પાસે છે. ખાઈ નથી દેવું તો કેમ?
તો જો એટલી માંડવી ખેંચી નાખી છે આવડે આવી. આખો તગારો ભરીને લીધા છે કા?
હા,
જો એટલી ખેંચી લીધી એટલે અમે લ્યા ઘર માર્યું આખું, એટલી ખેંચી લીધી.
બર્થડે મોંઘો પીડ્યો.
હે,
એવો અમને એવો વિચાર હતો કે બર્થડે અમને મોંઘો પીડ્યો, હવે આવડાને પીડ્યો.
હે, ચાર પાંચ ગુણ ખેંચી નાખી તો એટલે બધી.
ચાર પાંચ ગુણ ખેંચી નાખી મેં. હજી તો ભેગી કરવાની બાકી.
હજી તો આમ ભેગી કરવાની છે, પણ અમારે એટલી બધી નહીં લીધા કા?
બસ એક તૈયાર થઈ રહી.
બધી તમારા માટે લાવવાની છે બધા મારે કા?
હમ
એમ તમારે આટલું લાવવાનું છે બધાને, બધાને ઘરે ઘરે દેવા આવશે ભાઈ. આવી થાય ને?
અરે ઈકો બાંધ લેવો.
ખોટું ખોટું કહો, અમારે ખાલી લીધવાનું છે એટલે બધી ખેંચી, એટલી બધી ના લીધવાની, થોડીક જ લીધવાની છે અમારે. તો ગાઈસ, જ્યાંથી આપણે કાલે વ્લોગ શૂટ કર્યો હતો ને, તો ગાઈસ જ્યાંથી આપણે કાલે વ્લોગ શૂટ કર્યો હતો ને, પાછા ત્યાં આવી ગયા છીએ વાડીએથી. એ વાત આપણે નીકળી ગયા હતા અમે ને પાછા પૂગી ગયા છીએ માટિયા. અને હવે ભાઈ હાઈવે ઉપર ઘડી ઊભા રહ્યા. અત્યારે થઈ ગયું મોડું, એટલે પછી તમને રસ્તામાં કાંઈ ન બતાવ્યું. પણ હવે આપણે વ્લોગને એન્ડ કરી નાખી, કેમ બહુ લાંબો થઈ ગયો. કંઈ કહેવાનું છે?
લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, હવે તમે નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને બીજા વ્લોગમાં. બાય. સાડા અગિયાર વાગી ગયા, ત્રણ ત્રણ પંપ સાઈટા. અમે એવું છે પાછું માંડવી બેસી હતી, તે માંડવી ખાવા આવી ગયા હતા બધાને. આવ્યા હવે પાછા અને હવે.